બૉલીવુડ સુપરસ્ટાર સલમાન ખાનની ફિલ્મ સિકંદર રવિવાર ઈદના અવસર પર સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. તો લોકો તરફથી નકારાત્મક પ્રતિભાવો મળ્યા છતાં સલમાનના સ્ટારડમથી ફિલ્મને પહેલા જ દિવસે સારી શરૂઆત મળી અને સોમવાર ઈદની રજાના કારણે પણ ફિલ્મના કલેક્શનમાં વધારો થયો હતો. પરંતુ મંગળવારથી ઈદની અસર સમાપ્ત થતાં સિકંદરની કમાણી ઘટવા લાગી છે. જણાવવામાં આવી રહ્યું છે કે ખરાબ સમીક્ષાઓ અને નકારાત્મક શબ્દોની અસર ત્રીજા દિવસે ફિલ્મના કલેક્શન પર દેખાઈ છે. તો સિકંદરનો વ્યવસાય જે રીતે આગળ વધી રહ્યો છે તે આ ફિલ્મ માટે સારો સંકેત નથી. તો મળતી માહિતી મુજબ મંગળવારે બોક્સ ઓફિસ પર સિકંદરનો પહેલો કાર્યકારી દિવસ હતો અને ટ્રેન્ડ રિપોર્ટ સૂચવે છે કે આ દિવસે કલેક્શનમાં ભારે ઘટાડો થયો છે. તો સિકંદર એ ત્રીજા દિવસે ત્રેવીસ કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો છે, જે સોમવારના કલેક્શન કરતાં લગભગ ત્રીસ ટકા ઓછો છે. આનો અર્થ એ થયો કે ફિલ્મનું કુલ નેટ કલેક્શન હવે લગભગ છ્યાસી કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.